અહીંયા તમે જોઈ શકો છો કે મારુતિ ઓટો ગેસ આપે છે ડબલ સિલિન્ડર ની અંદર કંપની ફેક્ટરી ફિટેડ જેવું આખું કામ. માર્કેટની અંદર ટ્રેન્ડિંગ કિટ જે છે મિલાનોની સિક્વન્શિયલ કિટ, એક પણ વાયર કટ કર્યા વગર સોકેટ ટુ સોકેટ અને પ્રીમિયમ કામ. મારુતિ ઓટો ગેસ ફરીથી લઈને આવી છે તમારી માટે વેન્યુ ડબલ સિલિન્ડર ની અંદર. અહીંયા તમે જોઈ શકો છો કે ભાઈ, માર્કેટમાં ડબલ સિલિન્ડર ની અંદર વેન્યુમાં કોઈ કામ નથી કરતું, એ કામ કરીને આપે છે ફક્ત અને ફક્ત મારુતિ ઓટો ગેસ. અહીંયા તમે જોઈ શકો છો કે મારુતિ ઓટો ગેસ આપે છે ડબલ સિલિન્ડર ની અંદર કંપની ફેક્ટરી ફિટેડ જેવું આખું કામ અને તમારી ગાડીની અંદર ડબલ સિલિન્ડર ફિટ કરીને બૂટ સ્પેસની તમે ખાસી એવી મજા મેળવી શકો છો. લગેજની અંદર તમને વાત કરું તો ખાસી એવી જગ્યા અહીંયા તમને મળી જાય છે. મારુતિ ઓટો ગેસની અંદર સીએનજી કિટ ફિટ કરાયા પછી તમારા ગ્રુપમાં પણ કોઈની પાસે વેન્યુ છે, હ્યુન્ડાઈની ક્રેટા છે, બ્રેઝા છે, તો ડેફિનેટલી સ્ક્રીન પર દેખાઈ રહેલા નંબર પર આજે જ કોન્ટેક્ટ કરો અને પોતાની ગાડીની અંદર ડબલ સિલિન્ડર કિટ ફિટ કરાવીને સ્પેસ અને એવરેજ બંનેની મજા મેળવો. Hyundai Venue ની અંદર વાત કરીએ તો મારુતિ ઓટો ગેસ ની અંદર ડબલ સિલિન્ડર ફિટ કરીને આપી છે અને સાથે સાથે આ ગાડીની અંદર વાત કરીએ તો પ્યોર પેટ્રોલ ની અંદર જે તમને પિકઅપ મળે છે, એક્ઝેક્ટ એ જ પરફોર્મન્સ મળવાનું છે સીએનજી ફિટિંગ કર્યા બાદ. અહીંયા તમને બતાવી દઉં, માર્કેટની અંદર જે ટોપ નંબર ઉપર ટ્રેન્ડિંગ કિટ છે એ છે મિલાનોની સિક્વન્શિયલ કિટ. અહીંયા તમે જોઈ શકો છો, એનું રિડ્યુસર તમને મળી જાય છે, fire proof tapping, flexible pipe અને ફરીથી ફાયર પ્રૂફ ટેપિંગ, એટલે ટ્રિપલ લેયરનું ટોટલ વર્ક મારુતિ ઓટો ગેસની અંદર મળી જાય છે. એક પણ વાયર કટ કર્યા વગર સોકેટ ટુ સોકેટ અને પ્રીમિયમ કામ મારુતિ ઓટો ગેસમાંથી. અને સાથે સાથે વાત કરું તો અહીંયા સીએનજી નું જે ઈસીએમ છે કે આઈકેટના રૂલ પ્રમાણે પેટ્રોલનું જે આઈસીએમ છે, અહીંયા જ એની પાછળ સીએનજી નું ઈસીએમ પણ મારુતિ ઓટો ગેસ ફિટ કરીને આપે છે પ્રોપર આઈકેટના રૂલ પ્રમાણે. ગાડીની અંદર કોઈ એક્સ્ટ્રા હોલ નથી અને અહીંયા તમે જોઈ શકો છો કે સીએનજી નું ફિલિંગ વોલ અહીંયા તમને મળી જાય છે. આ ગાડીની અંદર આપણે ડબલ ટેન્ક ફિટ કરી છે, એટલે બંને ટેન્કના અહીંયા તમને નંબર મળી જાય છે. બંને ટેન્કની જે એજ છે વીસ વર્ષની ટાંકીની એજ છે અને દર ત્રણ વર્ષે ટાંકીની જે રિન્યુ એટલે કે રીટેસ્ટિંગ કરવાનું છે અને સર્ટિફિકેટ તમને મળી જશે. આજના દિવસની અંદર આ ગાડીની અંદર આપણે સીએનજી કિટ ફિટ કરી છે, એટલે સોળ તારીખ દસમા મહિનો બે હજાર પચીસ ના દિવસમાં તમારી પાસે પણ વેન્યુ છે, તમારા ગ્રુપમાં કોઈ પાસે વેન્યુ છે, તો આ વિડીયો એમને શેર કરો અને પોતાની ગાડીની અંદર સીએનજી કિટ ફિટ કરીને બાઇકના ખર્ચામાં કાર ચલાવો. દસ હજાર બસો ને સત્યાવીસ કિલોમીટર પ્યોર પેટ્રોલની અંદર ચાલી છે. મેન્યુઅલ ટ્રાન્સમિશન વાળી આ ગાડી છે અને આ ગાડીની અંદર એ જ ફિલિંગ આવવાની છે કે જેમ તમે પ્યોર પેટ્રોલની અંદર ગાડી ચલાવો છો એ જ પરફોર્મન્સ આવવાની છે, એ જ પિકઅપ તમને મળવાનું છે પ્યોર પેટ્રોલની અંદર અને માઇલેજ દોઢ ગણી થઈ જવાની છે સીએનજી ની અંદર. તો તમારી ગાડીમાં પણ તમે સીએનજી કિટ ફિટ કરાવીને દોઢ ગણી માઇલેજ જો કરવા માંગો છો તો એની માટે બેસ્ટ ઓપ્શન છે મારુતિ ઓટો ગેસ, જે સ્ક્રીન પર દેખાઈ રહેલા નંબરથી આજે જ કોન્ટેક્ટ કરો અને પોતાની ગાડીની અંદર સીએનજી કિટ ફિટ કરો અને બાઇકના ખર્ચામાં કાર ચલાવો.